તો આજે આપણે રસોડાનો બધો જ સામાન લઈ આવ્યા છે અને આજે આપણે પૂરેપૂરો સામાન આવી ગયો, ત્યાં કોઈ જ વસ્તુ બાકી નથી રહી, તો બધો સામાન લઈ આવ્યા. અને આજ બહુ સરસ પણ દાદાનો વાર પણ છે. અને જો રસોડામાં થોડું ઘણો સામાન મેં ગોઠવી દીધો છે. કેવું લાગ્યું સિઝલર? ભાવ્યું? એ મારા મમ્મીને તો સિઝલર ભાવ્યું છે. ધમુભાઈ, તમને ભાવ્યું? હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારો એક નવા બ્લોગમાં. તો આજે પણ આપણે બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે ને અત્યારે આપણે જવાનું છે ઓલા ઘરે. અને આજે ત્યાં બેડ ને એવું બધું છે એ બધું ફેરવવાનું છે. તો મેં ઓલે ત્યાં આવી ગયા છે કારીગર લઈને, તો આપણે હવે નીકળવાનું છે. તો ચાલો આપણે જઈ આવી ત્યાં અને ત્યાં જઈને સામાન ને આ ડ્રેસિંગ કાચ, ઓલા સોરી ડ્રેસિંગ કાચ નહીં, ટીવી યુનિટ અને બેડ અને થોડોક રસોડાનો સામાન બાકી છે એ અહીં લાવવાનો છે. તો ચાલો આપણે એ ભરાઈ દઈએ, એટલે મારે ત્યાં જવું પડશે, કેમ કે જે કાંઈ પણ બાકી છે આપણે ખ્યાલ આવે, બાકી જેન્ટ્સ તો પછી ભૂલી જાય. તો સારું, ચાલો આપણે ત્યાં જઈએ. અત્યારે જો આપણો સામાનમાં હવે આ એક ટીવી યુનિટ છેલ્લે રહ્યું છે, તો આ ભાઈ ટીવી યુનિટને બાંધે છે અને મેં ઓલ સપોર્ટ કરે છે. બસ આ સામાનમાં આટલું જ બાકી રહ્યું છે અને થોડુંક આ બે ત્રણ કોથળી બાકી રહી છે, બાકી બધો જ આપણો સામાન ફેરવાઈ ગયો અને બેડ પણ જતો રહ્યો. જો બેડ પણ લઈ ગયા છે. અને તમારે કોઈને સામાન ફેરવા હોય ને તો આ ભાઈની સામાન બધાનો ફેરવે છે, તો આ ભાઈને ઓર્ડર આપી દેજો.
રૂમ સામાન લોડિંગ અનલોડિંગ જે પણ કંઈ કામ હોય આ નંબર ઉપર સંપર્ક કરજો. જાદવ શંકરભાઈ, કાપોદ્રા સ્ટોપ, છન્નું આઠ પંચોતેર પંચ્યાસી સાત ચાલીસ.
ના, જે કોઈને સામાન ફેરવવાનો હોય, આ ભાઈએ તમને કોન્ટેક્ટ નંબર આપ્યો, એ નંબર પર કોન્ટેક્ટ કરજો. ગમે એવો હેવી સામાન હોય એ તમને ફેરવી દેશે ઇઝીલી અને બધી જવાબદારી એની હોય છે. આપણે સામાન ફેરવાયો, ખૂબ સરસ રીતે ભાઈએ સામાન ફેરવી દીધો છે. આપણે આપણો અનુભવ છે ભાઈ, ક્યાંય પણ મારું એક પણ વસ્તુ તૂટી નથી અને આપણો સામાન ઇઝીલી ફેરવી દીધો છે અને પૂરેપૂરી જવાબદારીને કોઈ પણ વસ્તુ તમારી નહીં તૂટે. તો આ ભાઈનો નંબર તમે જરૂરથી કરજો, તમને તમારો સામાન ઇઝીલી ફેરવી દેશે. અને અહીંયા જો આપણા બેડના બે ભાગ કરીને જો અહીંયા નીચે ઉતારી નાખ્યા છે, પણ હું નહોતી એટલે કે એનો વીડિયો નથી બનાવ્યો. અહીં નીચે જો બધા બેઠા છે, આપણો બેડ જાય છે ભાઈ અત્યારે જો. અને અહીંયા જો પ્રાગજી કાકા ચા કાઢે છે અને અહીંયા સોનલબેન ને વિભાબેન ને બધા બેઠા છે. અને અહીંયા ભાઈ આપણો સામાન ફેરવે છે, છેલ્લે બેડ રહ્યો છે. હવે જો બધા ચા પીવે છે પ્રાગજી કાકાને બધા. જો જો આપણું ટીવી યુનિટ જો કેવું બાંધી દીધું છે ને, હવે બાંધીને લઈ જાય છે, તો ચડાવી દેશે ટેમ્પામાં. જો જો ચીપટી ન આવી જાય. તો આપણે ઓલા ઘરે ગયા હતા ને ત્યાં સામાન ભરાઈ દીધો ને હવે આપણે આવી ગયા છે ને જો નીચે બધા સામાન ઉપર લાવે છે અને આપણે પાછળનો રૂમ ખાલી કરવાનો છે, કેમ કે બેડ ત્યાં મુકાવાનો છે. તો જો આપણે પાછળનો રૂમ છે એનો સામાન ફેરવીએ છીએ, ઉપર સામાન આવશે તો આ બધું આપણે ખાલી કરી નાખશું. આ તો બધી વસ્તુ અહીંયા જ રાખવાની છે, પણ નાની નાની વસ્તુ છે આપણે ઓલા રૂમમાં મૂકી દઈએ. તો ચાલો ફટાફટ એ બધા બેડને એવું લઈને આવે ત્યાં આપણે રૂમ વ્યવસ્થિત કરી દઈએ. તો જો આપણો સામાન આવી ગયો છે બેડને.
તો આપણે ઓલા ઘરે ગયા હતા અને સામાન ભરાયા. જો આપણો બેડ હજી આવે છે. જો આ ભાઈની કેટલી મહેનતથી બેડ લાવે છે. જો આપણો આવી રીતે આપણો સામાન ચડાવે છે. જો દાદરમાં થોડીક પ્રોબ્લેમ આવે છે, પણ તો એક ભાગ ચડાવી દીધો ને બીજો ભાગ ચડાવે છે. થોડુંક કઠિન છે, પણ આ લોકો તો થોડુંક ઇઝી કરી દે છે.
એક કામ કર.
ઉપર આવી ગયો. જો કેટલા દોરડા બાંધ્યા છે જાડા જાડા. તો આપણે જૂના ઘરેથી નવા મકાને બધો જ સામાન આવી ગયો અને મિસ્ત્રીની વાટ જોઈશ, પણ મિસ્ત્રી આવતા નથી. અને અહીંયા જો આપણે સરસ મજાનો કબાટ ગોઠવી દીધો. જો આજે બપોરની કબાટ ગોઠવતી હતી, સામાન આપણે આવ્યો ને ત્યાંનો કબાટ ગોઠવ, મતલબ ઘણો ખરો સામાન ઉપર માળિયા મૂકવાનો, તો એ બધું મુકાઈ ગયું. અને અત્યારે સાંજનો સમય થવા આવ્યો છે અને જો લાઇટ બી શરૂ કરી નાખી. અને આજ તો હજી ઘણો ખરો સામાન મૂકવાનો બાકી છે. જો અહીંયા તો બધું ભેગું કર્યું છે કેટલું બધું. તો સામાન મારો એટલો બધો છે ને તો મૂકી મૂકીને થાકી જાવ, પણ એમાં પાછું બે ઘરે આવી જાય કરો ને એમાં થોડુંક લેટ થઈ જશે. અને હવે થાય છે આપણો રસોઈનો સમય, તો ચાલો આપણે રસોઈ કરવા જઈશું ઓલા ઘરે અને પાછી ત્યાંથી જમીન આવશું ને જમીન આવીને પછી પાછું બધું કામ કરશું. તો આજનો દિવસ તો બસ આપણો આવું ગોઠવવામાં એમાં જ રહેવાનો છે. આપણે અત્યારે ત્યાં રસોઈ બનાવવા નથી ગયા, આપણે અત્યારે પીઝાને એવું મંગાવી લેવાનું છે અને આજ બધો જ સામાન ગોઠવી દેવાનો છે. તો અહીંયા હજી થોડું ઘણું સામાન ગોઠવા ગયો છે અને આ ગોદડાને ગોઠવાનું છે. અને મમ્મી જો થાકીને બેસી ગયા ને અહીંયા જો આ ગોદલાની બધું ગાડલાની બધું મૂકી દીધું છે. અને મિસ્ત્રી આજે જ આવી ગયા છે, તો એક પણ આપણે ચાલુ થઈ ગયું છે. તો ચાલો બતાવી દઉં, મિસ્ત્રી પણ કામ કરે છે. તો મિસ્ત્રી ભાઈ આવ્યા હતા, તો જો એને આપણું બેડ ફિટિંગ કરી દીધો છે. સરસ મજાનો બેડ ફિટિંગ થઈ ગયો છે. હજી આ ડ્રેસિંગ કાચ બાકી છે. જો ઓલી ટેબલ ફિટ થાય છે. અને હું સેટીને એવું બધું ગોઠવતી, મારે સેટીને એવું ગોઠવાઈ ગયું છે. હવે ખાલી ગોદડા બાકી રહ્યા છે. તો જો અહીંયા આપણે સરસ મજાની સેટી ગોઠવી નાખીને ઉપર બે ગાદી નાખી દીધી. જો આ ગાદી હજી છે ને મારે બેડમાં મૂકવાની છે, તો હજી બેડ થોડુંક બાકી છે કામ. તો એ સેટી આપણે બધો સામાન બધી દીધો ને ગાદી આના ઉપર મૂકી દીધી. તો હજી હવે જમવા જવાનું બાકી છે, તો હવે આપણે જઈશું જમવા અને પછી આવીને થોડુંક કામ કરશું. અત્યારે ભૂખ લાગી છે અને અત્યારે આજે નવ વાગી ગયા છે, મોડું થઈ ગયું છે. તો સારું ચાલો આપણે હવે જમી આવી પહેલાં, મમ્મીને બહુ ભૂખ લાગી છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારો એક નવા બ્લોગમાં. તો અત્યારમાં આવી ગયા છે આપણે જૂના ઘરે અને આપણે સાનો રસોડાનો બધો જ સામાન પેક કરી લીધો છે અને હવે આપણે બધો લઈ જવાનો છે. તો રસોડાના જે આપણે બધો જ સામાન પેકિંગ થઈ ગયું છે અને જો આપણે રસોડું ખાલી કરી નાખ્યું, ધોઈ નાખ્યું છે બધું. તમારા ધાર્મિક ભાઈ જો સામાન લઈ જાય છે અને એના ફ્રેન્ડ બી. તો આજે આપણે અહીંથી રસોડાનો બધો જ સામાન લઈ જવાનો છે. તો આપણે રસોડાનો સામાન પેક થઈ ગયો અને અડધો વી ગયો અને હવે ખાલી બસ આટલો જ સામાન છે. તો આજે આપણે આ બધું જ સામાન અહીંથી લઈ જવાનું છે અને પછી અહીંયા તાળું મારી દેવાનું છે. અને હવે આપણે સામાન અહીંથી લઈને જઈએ છીએ ઓલા ઘરે. હું સવારની સાત વાગ્યાનું આવી પણ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો, તો અત્યારે આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે અને મોડું થઈ ગયું. અત્યારે થઈ ગયા સાડા અગિયાર. તો સાડા અગિયાર થયા ને એમાં બધું જ પેકિંગ કરી નાખ્યું રસોડાનું. અને હવે બસ ખાલી આપણે મોટી ગાડીમાં અમે કીધું મેહુલ ફેરા મારી દે તો લઈને વૈયા જઈએ. ધાર્મિક ભાઈ જો પાછળ સામાન લઈને બે ગયા છે, બાન દીકરો બે. આ બધો કાચનો સામાન છે અને આમાં ધમુભાઈ આજ બહુ મદદ કરી છે. ધમુભાઈને પરસેવો વળી ગયો, થાકી ગયો કાં મસ્ત.
ઢાંકણું એક લઈ લે ને તારા હાથમાં.
તો આપણે બધો સામાન લઈને આવી ગયા છે નવા ઘરે. જો રસોડાનો સામાન અહીં મૂકી દીધો છે, હવે ખાલી બે ત્રણ પાર્સલ રહ્યા છે. તો હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે અને ઓમભાઈનો પણ આવવાનો સમય થઈ ગયો છે, તો હવે આપણે જમી લઈશું. આજથી જો સવારનું માથું ને એવું કંઈ ઓળવાનો ટાઈમ નથી, એમને જ છું, તૈયારી નહોતી થઈને એમને જ વહી ગઈ. ત્યારે અમારા ધાર્મિકભાઈ પણ આવી ગયા છે. તો સારું ચાલો આપણે જમવાનું પણ અહીંયા ત્યાંથી જમવાનું બનાવીને લેતા આવ્યા છીએ અને અહીંયા જમવાનું છે. અને અમારા મમ્મી જો બેસી ગયા છે અને કાલ મિસ્ત્રી આવ્યા હતા ને તો બધો સામાન પાછો ખૂણામાં ભરી દીધો. આ સેટીને એવું બધું ભરાઈ ગયું હતું પણ પાછું બધું વીખવું પડ્યું. તો હાલો મમ્મી આપણે જમી લેવું છે ને હવે? તો સારું ચાલો હવે અમે જમવા બેસી જઈએ ને પછી જમી કાઢવીને ઘડીક પોરો ખાઈ લઈશું, કેમ કે સવારના સાત વાગ્યાના કામ કરતા હતા હું મમ્મી બી. હું બધું ભરી ભરીને વળવો ને મમ્મી બાંધતા ગયા ને હું કરતા ગયા. તો બધું સામાન આપણે પછી જમી કાઢવીને જ કરશું. તો સારું ચાલો આપણે હવે જમી લઈએ. તો આજે આપણે રસોડાનો બધો જ સામાન લઈ આવ્યા છે અને આજે આપણે પૂરેપૂરો સામાન આવી ગયો, ત્યાં કોઈ જ વસ્તુ બાકી નથી રહી, તો બધો સામાન લઈ આવ્યા. અને આજ બહુ સરસ પણ દાદાનો વાર પણ છે. અને જો રસોડામાં થોડું ઘણો સામાન મેં ગોઠવી દીધો છે અને માટલું પણ આપણે લઈ આવ્યા, ફ્રીજ બધું જો કબાટ ને બધું આવી ગયું છે. અને જો વેરણ શેરણ પડ્યું છે, જો આ બધો સામાન મારા રસોડાનો જ છે એટલો બધો. અને મમ્મી બેઠા બેઠા થોડું થોડું નુસી દેવાનું કામ કરે છે ને હું ચડાવતી જાઉં છું. તો આપણે રસોડું ગોઠવીએ છીએ. તો રસોડું જો તમે આ રીતનું મેં ગોઠવું છે, તો સજેશન કરજો કે કેવી રીતે ગોઠવું છે, સારું ગોઠવું છે કે કંઈ ચેન્જિંગ કરવું પડે એમ છે. સજેસ્ટ કરશું, આપને સારું લાગશે તો ચેન્જિંગ કરી નાખશું. તો મને તમારો બધાનો અનુભવ અને સજેશન સજેશન આપજો થોડું થોડું, તો આપણે થોડોક ખ્યાલ આવે. તો તો સારું ચાલો આપણે રસોડું ગોઠવી નાખીએ અને મમ્મી થોડું ઘણું નુસી નુસીને આપતા જાય. અને અત્યારે ચાર ઓલરેડી વાગી ગયા છે અને હજી કામ બધું બાકી છે, કેમ કે બધો સામાન ગોઠવવાનું બાકી, બહુ બધો સામાન છે તો ગોઠવતા વાર લાગશે. આજ તો સામાન ગોઠવવામાં તો આખો દિવસ જવાનો છે. કા મમ્મી આજ તો આખો દી આમાં આમાં જ રહેવાના કા?
બે દી બે દી એમાં વયા જાય.
હે બે દી વયા જશે એમ. મમ્મી જો આવું નુસવાનું ને એવું કામ કરતા જાય. તો સારું ચાલો આપણે મમ્મી નુસતા જાય ને આપણે ફટાફટ ગોઠવી દઈએ. તો આપણે રસોડાનો ઘણો ખરો સામાન ગોઠવાઈ ગયો છે ને અહીંયા જો મારો નવો સામાન કાઢવાનો છે વાપરવા માટે, તો હું મમ્મીને બધું બતાવું છું ને કાઢું છું. જો એ નોનસ્ટિક પેન છે, આ પણ પેન એ તો આપણે ક્યારેક જ જોતું હોય, પણ મમ્મીએ કંઈ જોયું ન હોય તો મમ્મીને બતાવું છું. આ બહુ મસ્ત છે મમ્મી, આ ખોલો જો, એ બવણી બહુ મસ્ત છે, આપણે બધાને બતાવી, તમને બતાવું વાર વાર. એ તો ઢોસાની રોટી બધે જોઈ. આ આ બવણી બહુ મસ્ત, મેં કેટલા વર્ષથી લગભગ હાજી છ સાત વર્ષથી આ કાચની બવણી સાચું છું. કઈ બાજુ? આ બાજુ ખુલશે જો, આ બાજુ ખોલો તો. જો આજ મમ્મી અનબોક્સિંગ કરે છે આનું, મેં જોયું જ નથી. મીન્સ મારે આ નવરાત્રિ ગિફ્ટમાં આવેલું છે, મારો પહેલો નંબર આવ્યો હતો ગિફ્ટમાં નવરાત્રિમાં, તો મને ગિફ્ટમાં મળેલું હતું. તો જો મમ્મી અનબોક્સિંગ કર્યું છે, તમને બધાને પણ બતાવું. એ ઉપરનું ઢાંકણું છે, બવણી અંદર છે. તો જો મમ્મી હવે અનબોક્સિંગ કરે છે.
કાકાની દીકરી.
તો જો આવી સરસ મજાની બવણી છે કાચની. જો બીજી બવણી કાઢો છો, જો કેટલી મસ્ત મસ્ત બવણી છે. આ લગભગ મેં કેટલા વર્ષ થઈ ગયા મને નથી યાદ. મારો ફર્સ્ટ નંબર આવ્યો તો કોરોના પહેલાંનો છે આ બધા ગિફ્ટ મારે, મતલબ જાજા બાકી મારા બધા ગિફ્ટ જ છે પહેલા નંબર ઉપર જ તે. જો આ પણ મારે પહેલો નંબર આપ્યો હતો નવરાત્રિમાં, ગરબા એક્શનમાં મારે દોઢિયામાં એક્શનમાં ફર્સ્ટ નંબર આવ્યો હતો. એમાં મને જો આ ગ્લાસ ને કેટલીને એવું મળ્યું હતું. આ રીતનો જો સેટ આ રીતનો મેં ખોલી, મતલબ મને જ્યારે ગિફ્ટ મળ્યું ને ત્યારે મેં ખોલીને જોયું જ નહોતું. આજે મમ્મીને બતાવું છું, તો સાથે સાથે હું પણ જોઈ લઉં ને તમને પણ બતાવીને બતાવું, તો આપણે બધા એક સાથે જોઈએ. મતલબ જ્યારે મને મળ્યું હતું ને ત્યારે મેં એમને ઉપરથી જોઈ લીધું હતું, એમ તો ખાલી બોક્સ ઉપરથી એમને આમ ખોલ્યું હતું, પછી કાંઈ અંદર જોયું નહોતું ભાઈ કેવું છે એમ. તો આજે મમ્મીને બતાવીએ. મમ્મી જો ખોલે છે, પણ મમ્મીથી ખુલે નહીં આવું બધું, કેમ કે મમ્મીને હાથ દુખે છે ને, તો લાવો મમ્મી હું ખોલ દઉં. લ્યો જુઓ, જો કેટલો મસ્ત સેટ છે, આપણે ક્યારેય કાઢ્યો જ નથી. આમ કરો તમે જો, આખો કેટલીનો કપ અને આવો સેટ છે, બહુ મસ્ત સેટ છે. મેં જ્યારે લીધું ને ત્યારે આપણે ઉપરથી જોયું તો આપણે ખોલ્યું નથી, પણ આ એમને પેકિંગ જ છે, તો અત્યારે આપણે એવું ખોલશું નહીં, આમને જોશું. અને એમાંય બાઉલ ને એવું છે સ્ટીલના, એમાં એ ત્રણ ચાર મુખવાસદાની સી બધી એમને પડી છે કેટલું. તો બધી વસ્તુ મેં કેટલી બધી રાખેલી છે, કેમ કે નવા મકાને જશું ત્યારે, કેમ કે માન્ય ફ્લેટ નાનો હતો તો એમ થતું કે મોટા મકાને જશું ત્યારે બધું કાઢશું. તો હવે આપણે મોટા મકાને આવી ગયા તો હવે આ બધું વાપરશું ને કાઢશું, પણ આ બધું તો કોઈક મહેમાન આવે ત્યારે જ તે થાય. એમાં જો બાઉલ છે સરસ મજાના, આપણે કોઈક મહેમાન મહેમાન આવ્યું હોય ને તો સારા લાગે એવા બાઉલ છે. તો જો કેટલો સામાન છે, જો હું તમને હજી બતાવું. જો અહીંયા આ સાઈડ પણ પડ્યું છે. જો આ પણ મારે નવરાત્રીમાં પહેલો નંબર આવ્યો હતો, એમાં મળ્યું હતું. હું તમને આ તો હું બતાવું, મમ્મીના હાથ દુખે છે એટલે હું તમને બતાવતી જાઉં. જો આ રીતના ગ્લાસ છે, કાઢીએ આપણે, બતાવીએ એક. તો જો આ આખો સેટ આવો છે આ ટાઈપનો, જો કાચનો છે અને ડિઝાઇન છે, સરસ મજાનો છે, અને એની સાથે ગ્લાસ આવેલા છે. જો આ રીતના, જો આલે મમ્મી, જો આ રીતના છે. જો આ કપ છે, આ મમ્મી એને એને જોયો, અમારી મમ્મીને હાથ દુખે છે ને એટલે કાચની વસ્તુ જડ દઈને પકડે નહીં, એમ કે એક તો તે કેટલી હાચી હોય ને મારા હાથમાં પડી ગયું હોય ને તો એ તૂટી જાય એવું થાય. પણ બહુ સરસ છે ને મારા બધા પહેલા નંબરના ગિફ્ટ આવેલા છે ને મને બહુ જ ગમતા, તો મેં નવા મકાન માટે સાચવી રાખ્યા હતા. તો હવે આપણે બધા મહેમાન આવશે ને ત્યારે વાપરશું, કેમ કે જો કે ત્યાં તો ફ્લેટમાં નાની જગ્યા હોય એટલે. આપણે સામાન ગોઠવતા ત્યાં તમારા ધાર્મિક ભાઈ આવી ગયા છે. જો ધાર્મિક ભાઈ એના રમકડા લઈને બેસી ગયા છે, મતલબ એના બા લાવ્યા હતા, મારા મમ્મી લાવ્યા હતા ગાડા. કા મમ્મી કેટલા વર્ષ થયા છે ગાડા લીધા છે? તો આ ગાડા જો હું કેટલા ટાઈમથી હાચવતી હતી એમાં ધાર્મિક ભાઈ માટે, મમ્મીએ લઈ દીધા હતા. ઓમ ને ધાર્મિકનો બેને એક એક ગાડું લઈ દીધેલું છે. તમે આમ બતાવી દો વ્યવસ્થિત, જો આમ સાઈડમાં જ બતાવી, સાઈડમાં જો આવા ગાડામાં તો ઓમભાઈને મમ્મી ઓમભાઈ આટલું લીધા. ઓમ ગમ્યું તને?
હે હા હા, મમ્મીએ હવે શોપીસમાં મૂકવાના. પેલા ધાર્મિક ભાઈ માટે રમવા લાવ્યા, પણ ધાર્મિક ભાઈ ને ઓમભાઈ નાના હતા કઈ રમ્યા નહીં. અને પછી તો કીધું કે હવે શોપીસમાં મૂકશું. ધાર્મિક ઓમ નાના હતા ત્યાંથી શોપીસમાં મૂકવાનો શોખ હતો, પણ આપણે એ ફ્લેટે કઈ જગ્યા નહોતી તો આપણે કઈ મૂક્યા નહોતા. તો હવે આ શોપીસમાં મૂકવા મૂકવા છે ને તમે શોપીસમાં ગમે તને શોપીસમાં મૂકવા, તો હવે આપણે આને શોપીસમાં મૂકી દઉં કા? તો હવે આપણે આ ગાડાને શોપીસમાં મૂકી દેવાના છે, મમ્મીની યાદી પણ રહી જાય. તો આપણે ઘણું ખરું કામ થઈ ગયું. જો આ રૂમ તો આપણે વ્યવસ્થિત કરી નાખ્યો. જો શેટી ઉપર વ્યવસ્થિત ગાડલું પાથરી દીધું, અહીંયા આપણે સોફા વ્યવસ્થિત મૂકી દીધા, ટીપાઈ પર રૂમાલ પાથરી દીધો, સોફાનું કવર મેં ધોવા નાખ્યો ને અમારો ટેડી જો ત્યાં મૂકી દીધો છે. અને અમારું ટીવી ચોકેસ પણ લાગી ગયું છે, થોડુંક કામ બાકી છે. અને રસોડામાં આજે આપણું કામ બાકી છે, પણ મેં પેલા રૂમ કરી નાખ્યું, રસોડું આપણું અડધું પૂર્ણ થઈ ગયું છે. અને અમારા ધાર્મિક ભાઈ ઓમભાઈ અમારા માટે નાસ્તો લઈ આવ્યા છે. જો આલુ સેવ લઈ આવ્યા છે, આલુ સેવ જ ને, આલુ પૂરી લઈ આવ્યા છે.
આલુ પૂરી.
તો અત્યારે ભૂખ એ લાગી છે ને, તે લગભગ સાત વાગ્યા જેવું થઈ ગયું છે, પણ હું મમ્મી નાસ્તો નથી કર્યા. તો ઓમભાઈ ધાર્મિક ભાઈ ગયા હતા તો અમારા માટે નાસ્તો લઈ આવ્યા છે, તો આલુ પૂરી લઈ આવ્યા. તો ચાલો હવે હું મમ્મી નાસ્તો કરી લઈશું ને પછી પાછા કામ કરશું. ધમુભાઈ જો બાને ખાતા શીખવાડે છે કેમ ખવાય એમ.
ખાતા શીખવાડતા બસ ફાવતું નથી.
મમ્મીને હાથ દુખે છે ને તો ધાર્મિક ભાઈ શીખવાડે છે કે આવી રીતે ખાવ બા તો તમારા હાથ ન દુખે ને ખવાઈ જાય. અને દેશમાં તો આવું કંઈ મળે નહીં, એટલે મમ્મીએ આવું બધું ઓછું ટેસ્ટ કર્યું હોય. કા મમ્મી ખાધી આલુ પૂરી તમે ક્યારે? આજ પહેલી વાર ખાવ ને? આમાં ધમુભાઈ ને ઓમભાઈ ખવડાવી પહેલી વાર આલુ પૂરી. કા આપણે અહીં સુરતમાં નત નવું ખાવાનું મળે, પણ દેશમાં ગામડામાં કાંઈ એવું બધું મળે નહીં, એટલે મમ્મીને થોડુંક નવું લાગે રે, કઈ રીતે ખાવું એ ન ખબર હોય.
ખાવું નહીં, નાસ્તો.
તમારે ધાર્મિક ભાઈ ખાતા શીખવાડે. તો ચાલો બધા નાસ્તો કરવા આલુ પૂરી લઈ આવ્યા છે, તો આપણે આલુ પૂરી ખાઈ લઈએ. હા, ધાર્મિક ભાઈ જો જમી કારવીને સ્કેટિંગ કરવા માંડ્યા છે, આ રૂમમાંથી ઓલા રૂમમાં, ઓલા રૂમમાંથી આ રૂમમાં. અને અહીંયા હજી માળિયાનો સામાન પડ્યો છે અને ધાર્મિક ભાઈને મજા આવી ગઈ છે. બપોરના ત્રણ વાગ્યાની કે બે વાગ્યાની સામાન ગોઠવું છું, હજી સામાન નથી ગોઠવાઈ રહ્યો. જો હજી આટલું બધું પડ્યું છે, આટલું થોડુંક રહી ગયું છે. અને હવે જમવામાં જમવાનો સમય થઈ ગયો છે, બહુ ભૂખ લાગી છે. નાસ્તો કર્યા હતા એટલે થોડુંક લેટ થઈ ગયું, પણ અત્યારે સવા નવ થઈ ગયા છે. તો અત્યારે આપણે ગેસ કંઈ હજી ચડાવ્યો નથી. તો સારું ચાલો આપણે અત્યારે જઈશું બહાર જમવા, કંઈક પીઝા ને એવું ખાઈ, બહુ ભૂખ લાગી છે. તો કીધું નજીકમાં પીઝા મળે છે તો ત્યાં જઈએ કે ગમે કંઈક નાસ્તો કરશું. તો બસ આજનો દિવસ તો આપણો આવો જ રહ્યો, આખો દિવસ પેકિંગમાં અને ચડાવવામાં ને એમાં તે ગોઠવવામાં તે. તો આપણે આવી ગયા છે અત્યારે જમવા માટે. અહીંયા તમે જો, અને કાલે છવ્વીસમી જાન્યુઆરી છે તો ડેકોરેશન એવું કરેલું છે, તો આપણે અહીંયા જમવા જવાનું છે. ને અમારા મમ્મી ને ઓમ પણ બેસી ઊભા રહી ગયા છે. તો સારું ચાલો આપણે અંદર જઈએ. અંદર પણ મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે, કેમ કે કાલે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે સુરતમાં લગભગ બધા જ શોપ ને કેટરસ પર, મતલબ હોટલમાં ને એમાં ડેકોરેશન હોય જ તે. તો ગમે ને આજે જમવા જશે ને તો બધાએ કાલે છવ્વીસમી જાન્યુઆરીનું ડેકોરેશન કર્યું હશે. અને ધમુભાઈ પણ આવી ગયા છે. તો ચાલો આપણે હવે પહેલા જમી આવીએ. અમારા બા અને ઓમ બે આયલા આવે છે. અમારા બા જો હોટલમાં આવ્યા છે. જો આપણે આવી ગયા છે હોટલમાં.
તો આપણું સિઝલર આવી ગયો છે, સિઝલર. તો આપણે આવી ગયા છીએ અત્યારે સિઝલર ખાવા માટે. તો સિઝલરમાં જો અહીંયા સિઝલર આવી ગયું છે અને મારા મમ્મીને આજે પહેલી વાર સિઝલર ખવડાવું છું, તો મમ્મી ટેસ્ટ કરશે. અને મારા દમુભાઈ પણ આવી ગયા છે, જો ધાર્મિકભાઈ. અને આ છે આપણું સિઝલર, જો. અને મેહુલ ને ઓમ બે ફ્રેશ થવા ગયા છે. તો ચાલો બધા સિઝલર ખાવા, તો આપણે એન્જોય કરીએ. અત્યારે ઠંડીની સિઝન છે એટલે સિઝલર ખાવાની બહુ મજા આવે. કેવું લાગ્યું સિઝલર? ભાવ્યું? ભાવ્યું તમને? એ મારા મમ્મીને તો સિઝલર ભાવ્યું છે. દમુભાઈ તમને ભાવ્યું? હા, ધમુ બહુ ટાઈમ પછી ખાઈશ. ખા ધમુ? હમણાં આપણે નથી કેટલા ટાઈમથી આવ્યા સિઝલર ખાવા. આ સિઝલર શિયાળામાં સારું લાગે મમ્મી, સ્પેશિયલ શિયાળામાં બધા ખાવા આવે, મજા આવે. અહીંયા જો સિઝલર રાખ્યું છે, મેહુલ ને બે નથી આવ્યા. બાજુના ટેબલમાં જો એક છોકરાનો બર્થડે છે તો કેક કટિંગ થાય છે અને બર્થડે સેલિબ્રેટ કરે છે. તો ભાઈ કેક કટિંગ કરે છે અને હોટલનો બધો સ્ટાફ છોકરાને વિશ કરવા માટે આવી ગયો છે અને આપણે બેઠા બેઠા જોઈએ છે અને સિઝલર એન્જોય કરીએ છીએ. અને એમાં ધાર્મિક ભાઈ જો જોવે છે. બસ હવે લઈ લ્યો, આગળ લઈ લ્યો આગળ. તો જમવા ગયા હતા ને જમવાની બહુ મજા આવી સિઝલર ખાવાની, જમીને આવી ગયા ઘરે. ને અમારા ધાર્મિક ભાઈ જો રમકડું લઈને બે ગયા, મતલબ ગરીયો છે એટલે મોટા છોકરા રમી શકે એવું જ છે. તમે બતાવી દો, બતાવી ને. અમારા ધાર્મિક ભાઈ બહુ શરમ આવે કે લઈ કે કોઈક એમ કે રમકડા રમે એટલે અમારા ધાર્મિક ભાઈ નહીં રમે. આ ધાર્મિક ભાઈ જો હાથમાં ગરિયો ફેરવે. હા હા ધાર્મિક ભાઈ જો ગરિયો ફેરવે જો, હમણાં હાથમાં લેશે હો. આમ જો કેવી રીતે હાથમાં લેજો. તને વાગે નહીં હાથમાં? તું હું તો હાથમાં લેતી ને મને વાગતો, નાની હતી ને ત્યારે ગરિયો લેતી ને તો. આમ જો, વાહ ભાઈ વાહ ધમુભાઈ.
ઊભા રહો, ઊભા.
હાથમાં ફેરે છો? ફરે છે? હા, ફેરવો ભાઈ તે. ઓલા પણ ફેરે તો આવડશે.
ક્યાં ક્યાં
તાર પગ ઉપર,
હે?
પગ ઉપર લે, પગ ઉપર એટલે પગ ઉપર, આમ પગ ઉપર આમ ફેરે તો તને આવડશે.
ક્યાં પગ ઉપર? એટલે કેમ પણ
આમ પગ ઉપર ફેરવતા મને બધું આવડે.
તને આવડે છે? અહીં આવા દે લે.
જલ્દી કચરો વાળો, અમારે હોવું છે.
હા હા
એ તૂટી જાય.
બા બોલાવો.
હું બા
તો તું નાખી દે ગાડી સોફા પર દઈ જાય.
અહીંયા.
હા, તો ભાઈ ને ભાઈ જો મજા આવે જો ખૂંદવાની, આમ જો ગાડલું ખૂંદેશ બે ભાઈ. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.